Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખૂબ જ ગુણકારી, પચવામાં હળવી એવી કોદરીની ગેસ બનાવવાની સરળ રીત. અત્યારની જે એકદમ ફાસ્ટ લાઈફસ્ટાઈલ હોય છે એમાં હવે લોકો હેલ્થ પ્રત્યે જાગૃત બન્યા છે અને ઘણા લોકો ડાયટિંગ પણ કરતા હોય છે, તો એ લોકો માટે આ કોદરીની ગેસ અથવા તો કોદરીનો પુલાવ, કોદરીની ખીચડી ખૂબ જ હેલ્ધી ગણાય છે અને ખૂબ જ ગુણકારી છે. જે લોકોને ડાયાબિટીસ હોય અથવા તો જે લોકો ડાયટ કરતા હોય એ બધા જ કોદરી પેટ ભરીને ખાઈ શકે છે. ડાયાબિટીસના પેશન્ટ માટે તો કોદરી ખૂબ જ ગુણકારી ગણાય છે. કિડનીની તકલીફ હોય એ લોકો પણ કોદરી ખાઈ શકે છે. પહેલાંના જમાનામાં જ્યારે માણસો બીમાર પડે ત્યારે એ લોકોને કોદરી જ આપવામાં આવતી હતી. તો ચાલો આપણે શરૂ કરીએ. કોદરી એટલે કે કોદો મિલેટ, તેને કોદો મિલેટના નામથી પણ ઓળખાય છે. આ રીતના દાણાવાળી કોદરી હોય છે. જુવાર અને બાજરી કરતાં ઝીણા દાણા હોય છે તેના. કોઈપણ કરિયાણાની દુકાનમાં અથવા તો મોલમાં તમને સરળતાથી મળી જાય છે. આ સૌથી પહેલાં આપણે કોદરી લઈ લઈશું, તેને એક મોટા વાસણમાં લઈ અને બે વખત ધોઈ લેવાની છે, એટલે એમાં જે કંઈ કચરો હોય એ નીકળી જાય. અત્યારે આપણે જે ગેસ બનાવીએ છીએ તે એક અથવા તો બે વ્યક્તિ માટે બનાવવાની છે, એટલે આટલી કોદરી લેશો તો એટલી ક્વોન્ટિટી બનશે. કોદરીને સરસ રીતે ધોઈ લીધા પછી તેને અડધોથી એક કલાક માટે આપણે પલળવા માટે મૂકીશું. જો તમારી પાસે સમય ના હોય તો તમે ડાયરેક્ટ પણ બનાવી શકો છો, પણ જો તમારી પાસે સમય હોય તો પલળવા દેવાની અડધોથી એક કલાક. હવે આપણે કોદરી બરાબર ધોઈ લીધી છે તો તેને પલળવા માટે મૂકી દઈશું. કોદરી ડૂબે તેના કરતાં ડબલ પાણી લઈ અને તેને પલળવા મૂકી દેવાની છે. એક કલાક માટે અમે તેને પલળવા મૂકી દીધી હતી. સરસ કોદરી પલળી ગઈ છે, તો હવે આપણે તેમાંથી ગેસ બનાવીશું. તો અત્યારે મેં ગેસ બનાવવા માટે માટીનું વાસણ લીધું છે. તમે કોઈ પણ વાસણની અંદર બનાવી શકો છો, પણ આજે આપણે એકદમ હેલ્ધી રેસીપી બનાવવાની છે એટલે માટીના વાસણમાં બનાવી છે. તમારી પાસે માટીનું વાસણ ના હોય તો તમે તમારા ઘરમાં જે વાસણ હોય એમાં બનાવી શકો છો. થોડું બીજું પાણી ઉમેરી અને હવે આપણે આ વાસણને ગેસ ઉપર મૂકીશું. ગેસ ચાલુ કરી દઈશું અને તે આની અંદર પહેલાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હવે આપણે તેને ગેસ પર મૂકી દઈશું. સ્ટાર્ટિંગમાં થોડું હલાવવું પડશે એટલે નીચે ચોંટે નહીં.
થોડા થોડું પાણી ઉકળવા લાગે પછી આપણે તેને ઢાંકીને થવા દઈશું. ત્યાં સુધી આપણે તેને થોડું થોડું હલાવવાનું વચ્ચે વચ્ચે, એટલે નીચે ચોંટે નહીં. જ્યારે પણ તમે માટીના વાસણમાં જમવાનું બનાવો ત્યારે લાકડાનું અથવા તો સિલિકોનના સ્પેચ્યુલાનો જ ઉપયોગ કરવાનો, સ્ટીલના ચમચાનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો તેમાં જલ્દીથી ક્રેક પડી જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવવાનું એટલે ફટાફટ ગરમ થાય અને નીચે ચોંટે નહીં. અત્યારે આપણે ગેસની આંચ ફૂલ જ રાખી છે. જ્યારે આપણે આ કોદરી ઉકળવા લાગશે ત્યારે આપણે ધીમા ગેસે તેને થવા દઈશું. ત્યાં સુધી આપણે ફૂલ ફ્લેમ ઉપર જ કોદરી થવા દઈશું. કોદરીની અંદર વિટામિન બી થ્રી રહેલું હોય છે, ફાઈબર અને કેલ્શિયમથી ભરપૂર હોય છે, એટલે કોદરી ખૂબ જ ગુણકારી છે ફ્રેન્ડ્સ. તેની અંદર આયર્ન પણ ભરપૂર પ્રમાણમાં રહેલું હોય છે. આ રીતે ઉકળી ગયા પછી ઢાંકી અને ધીમા ગેસે આપણે કોદરી થવા દઈશું. હજુ આ કોદરી બરાબર નથી ચડી તો આપણે થોડીવાર માટે તેને ફરી મૂકીશું. જો તમને એવું લાગે કે આની અંદર પાણી બળી ગયું છે તો બીજું થોડું પાણી એડ કરી દેવાનું. અત્યારે અમે પાણી એડ નથી કર્યું, કેમ કે આમાં પાણીનો ભાગ છે જ. ફરીથી ઢાંકી અને ધીમા ગેસે ચડવા દેવાની. થોડીક જ વારમાં આ કોદરી તૈયાર થઈ જશે. કોદરીને ચડતા બિલકુલ વાર નથી લાગતી અને જો તમે પલાળીને રાખી હશે તો ફક્ત સાત કે આઠ જ મિનિટમાં તૈયાર થઈ જશે. સરસ ચડી ગઈ છે અને પાણી પણ બળી ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતની તેની કન્સિસ્ટન્સી થઈ જાય એટલે આપણે તેની અંદર છાશ એડ કરીશું, કેમ કે આપણે અત્યારે કોદરીની ગેસ બનાવીએ છીએ. જો તમારે કોદરીની ખીર બનાવવી હોય તો તમારે મીઠું એડ નહીં કરવાનું અને છાશની જગ્યાએ દૂધ એડ કરવાનું, તો તમે કોદરીની ખીર બનાવી શકો છો એ રીતે. અત્યારે આપણે કોદરીની ગેસ બનાવવાની છે એટલે તેની અંદર જાડી પાંચસો એમએલ છાશ એડ કરી છે. છાશ વધારે પડતી ખાટી નથી લેવાની, નહીં તો ગેસ આપણી ખાટી તૈયાર થશે. મીડિયમ ખાટી છાશ હોય એવી જ લેવાની છે. તમે જોઈ શકો છો, સરસ આપણી ગેસ તૈયાર થવા લાગી છે. હવે આને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું એટલે છાશ ફાટી ના જાય. થોડીવાર માટે ઢાંકી દઈશું અને ધીમા ગેસે જ આને આપણે થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવવાનું એટલે છાશ આપણી ફાટે નહીં. હવે જો તમારે એકદમ પતલી ગેસ જોઈતી હોય તો આ સ્ટેજ ઉપર છાશ ઉકળે એટલે ગેસ બંધ કરી દેવાનો આપણે. અને જો તમારે એકદમ જાડી ગેસ ગમતી હોય તમને તો ઉકળવા દેવાની, એટલે છાશ બળે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. અમે અત્યારે મીડિયમ કન્સિસ્ટન્સીવાળી ગેસ તૈયાર કરવાના છીએ એટલે છાશ જેવી ઉકળવા લાગે અને આપણી ગેસ ઘટ થવા લાગે એટલે એ સ્ટેજ ઉપર આપણે ગેસને બંધ કરી દઈશું. જેમ જેમ આ ઠંડી થશે એમ તે વધારે ઘટ થતી જશે. એટલે જો તમારે એ રીતની ગેસ જોઈતી હોય તો હું જે સ્ટેજ ઉપર ગેસ બંધ કરું છું એ જ સ્ટેજ ઉપર તમારે ગેસ બંધ કરી દેવાનો. સરસ રીતે આપણી છાશ ગરમ થઈ ગઈ છે અને આપણી ગેસ એકદમ ઉકળવા લાગી છે અને ઘટ પણ થવા લાગી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ સ્ટેજ ઉપર ચેક કરી લેવાનું, બરાબર બધું મિક્સ થઈ ગયું હોય તો ગેસ આપણે બંધ કરી દઈશું. અત્યારે મને આની કન્સિસ્ટન્સી બરાબર લાગે છે. આ જેમ જેમ ઠંડી થશે એમ વધારે ઘટ થતી જશે. તમે આમાંથી ખીર પણ બનાવી શકો છો. નાના બાળકોને પણ તમે ખીર અથવા તો ગેસ આપી શકો છો. આ ખૂબ જ ગુણકારી હોય છે. આનાથી તમારું પેટ ભારે પણ નહીં થાય અને પેટ ભરેલું લાગશે. ગરમીમાં જો કંઈ વધારે ના ખાવું હોય તો આ રીતે તમે કોદરીની ઘેસ બનાવીને ખાઈ શકો છો. વડીલોને આપશો તો વડીલો તો ખુશ થઈ જશે. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. તમે જોઈ શકો છો ચમચામાંથી દેખાય એ રીતની. તો હવે આ સ્ટેજ ઉપર હું ગેસ બંધ કરી દઈશ. આ ગેસ તમે એમનેમ પણ ખાઈ શકો છો. એક એમનેમ પણ આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. પણ આજે આપણે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં એક વઘાર કરવાનો છે. તો તેના માટે અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે અને વઘાર માટે એક ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ગેસનો વઘાર હંમેશા ઘીમાં જ કરવાનો, તો જ તેનો ટેસ્ટ સરસ આવશે. તેલનો ઉપયોગ નહીં કરવાનો. એક ચમચી ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું એડ કરીશું ચપટી. તમે વઘાર્યા વગર પણ આ ગેસ ખાઈ શકો છો. જીરું તતડે એટલે મીઠા લીમડાના પાન ઉમેરીશું. જો તમને લીલા મરચાં ગમતા હોય તો મીઠા લીમડાના પાનની સાથે એક કે બે ઝીણા સમારેલા લીલા મરચાં પણ તમે એડ કરી શકો છો. પણ અત્યારે અમે મરચાં વગરની જ બનાવી છે ગેસ. આ રીતે વઘારેલી ગેસ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. સરસ આપણી તૈયાર થઈ ગઈ છે ગેસ. આ તમે ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડી પણ ખાઈ શકો છો. બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે અમે તેને થોડી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડી થવા દઈશું. જેમ જેમ આ ઠંડી થશે એમ તેની કન્સિસ્ટન્સી ઘટ થતી જશે. ગેસ આપણી ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હુંફાળી ગરમ છે અને અમે તેને હવે સર્વ કરીશું. તમે જુઓ, થોડી ઠંડી થયા પછી પણ તે આ રીતની ઘટ થઈ ગઈ છે. તો જો તમારે આ રીતની ગેસ જોઈતી હોય તો મેં જે સ્ટેજ ઉપર ગેસ બંધ કર્યો એ સ્ટેજ ઉપર તમારે ગેસ બંધ કરી દેવાનો, એટલે આ રીતની તેની કન્સિસ્ટન્સી થશે. અને જો ઘટ થઈ ગઈ હોય તો આની અંદર થોડી છાશ તમે એડ કરી દેશો તો પ્રોપર તેની કન્સિસ્ટન્સી થઈ જશે.
મીઠું ઓછું હોય તો તમારે એડ કરી દેવાનું. તો હવે આપણે તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમને અમારી આ કોદરીની ઘેસની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી બને છે. તો જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ મેં કોદરીની ખીચડીની રીત મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. કણકીની ગેસની રીત, જુવારની રાબની રીત પણ મૂકેલી છે, તો એ પણ તમે બનાવી શકો છો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.